માતાજી મિત્રો, ફરી વખત ભાવ જાણો ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો ફરી વખત આપણે ભાવનગરમાં આવીએ આવ્યા છીએ બકાલાના ભાવ જાણવા માટે અને ભાવ જાણવાના સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે જાણીએ આજના બકાલાના ભાવ. આવી ગયા છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. ચાલીસ રૂપિયા ભાવ છે એક નાળિયેરના, ચાલીસ રૂપિયા ભાવ. ચાલો મિત્રો, કોબી આજના ભાવ અઢાર રૂપિયા છે, અઢાર રૂપિયા ભાવ છે ભાઈ. લઈ આવો ભાવનગર માર્કેટ યાર્ડ. ચાલીસ રૂપિયા ભાવ છે, હોલસેલ ભાવ ચાલીસ રૂપિયા. આના કેટલા કીધા? આના કેટલા કીધા દાદા? પચીસ રૂપિયા ભાવ છે. ચાલો, ભોલર મરચાના ભાવ હોલસેલ ભાવ પચીસ રૂપિયા. ભીંડાના ભાવ ત્રીસ રૂપિયા છે હોલસેલ ભાવમાં, જોઈ શકો છો. હોલસેલ ભાવમાં ભાઈ ત્રીસ રૂપિયા છે. ચણાના ભાવ ભાઈ વીસ રૂપિયા છે અને આ બાવીસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવ. લઈ જાઓ વીસ રૂપિયા કાવ લઈ રાખ, હોલસેલ ભાવ છે ભાઈ. ચાલીસ રૂપિયા કે છે ભાઈ, લઈ જાઓ. ચાલો, નવું આદુ આવી ગયું છે, પચીસ રૂપિયા ભાવ છે, પચીસ. અને જૂનું છે એ પચાસ રૂપિયા ભાવ છે ભાઈ, જૂનાના પચાસ રૂપિયા. લઈ જાઓ હોલસેલ ભાવમાં ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા ભાવ હોલસેલ છે, જોઈ શકો. વીસ રૂપિયા ભાવ છે. નામ મને ના આવડતું હો ભાઈ. એકસો વીસ રૂપિયા ભાવ છે. એકસો વીસ રૂપિયા સફરજન છે ભાઈ. ના એંસી રૂપિયા છે ગુલાબ. જાઓ ભાઈ, ફ્રૂટ પણ આવી ગયું છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં, તમે આવી શકો છો. કલરના ભાવ સાડી છસો કેરેટ છે, સાડી છસોનું કેરેટ. આમ કેટલા કિલો આવતા છે? દસ કિલો ભાવ, દસ કિલો કલરના ભાવ સાડી છસો રૂપિયા ભાવ. ડ્રેગન ફ્રૂટ પણ છે. ડ્રેગન ફ્રૂટ ના શું છે?
પચાસ રૂપિયા છે.
આ પચાસ રૂપિયા છે ને આ સિત્તેર રૂપિયા છે.
કિલો ખાલી પચાસ રૂપિયા.
પચાસના કિલો,
આ સિત્તેર રૂપિયા કિલો.
સિત્તેર રૂપિયા કિલો છે ભાઈ. જોઈ આવો, જોઈ શકો છો. કેળા છે ત્રણસો રૂપિયા. જાઓ ભાઈ, ત્રણસો રૂપિયાનું કેરેટ છે, ત્રણસો રૂપિયાનું કેરેટ. ના ભાવ સત્તર રૂપિયા છે, સત્તર રૂપિયા. ચાલીસની કિલો કોથમરી છે, ચાલીસની કિલો, ચાલીસની કિલો, ત્રીસની કિલો, ત્રીસની કિલો. અઢીસો રૂપિયા ભાવ છે ભાઈ કોળીના. નાના ભાઈ કિલોના ભાવ દસ રૂપિયા છે, અલગ દસ દસ રૂપિયામાં લઈ જાઓ ભાઈ.
અહીંયા ભાઈ દસ રૂપિયા ભાવ છે. કોબીમાં
આમાંથી પછી એમ પાંદડા કાઢે.
હેમંતભાઈ કોબીનું શું છે?
કોબી ત્રીસ કિલો ભાઈ, જેટલી જોઈએ એટલી દેવાની.
ચાલો ત્રીસ ને કિલો, અલગ અલગ છે ભાઈ. ચાલો દસ કિલો છે ભાઈ રીંગણા, અઢીસો રૂપિયા ભાવમાં છે. આખું જબલું લઈ જાઉં દસ કિલોનો અઢીસો રૂપિયા ભાવ છે. ત્રણસો અઢીસો રૂપિયાનો જેવો ભાવ છે ભાઈ. અને આમાં કેરેટમાં તેર ચૌદ કિલો આવે છે, તમે જોઈ શકો છો. કેળાના ભાવ એટલા છે આજના. તો મિત્રો માર્કેટ છે તમારી ભાવનગર માર્કેટ યાર્ડ અવડું છે. સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. તેર રૂપિયાના કિલો છે આ મરચાના ભાવ સિત્તેર રૂપિયા. વીસ રૂપિયા ભાવ છે મૂળાનો ભાઈ. ચૂડીના ભાવ વીસ રૂપિયા, જોઈ શકો છો મસ્ત છે, વીસ રૂપિયા. પિસ્તાલીસ રૂપિયા ભાવ છે ટમેટો, જોઈ શકો છો ઉતરે છે મિત્રો. હોલસેલ ભાવમાં પિસ્તાલીસ રૂપિયા છે. ચાલો વીસ રૂપિયા મકાઈ છે ભાઈ, જોઈ શકો છો સુપર માલ છે ભાઈ, પાછું લઈ જવાનું ભાઈ. વીસ રૂપિયા ભાવ છે. હોલસેલ ભાવમાં લઈ જાઓ પચીસ રૂપિયા. બીટ તમને મળે, લોકેશન જોઈ શકો છો તમે. રૂપિયા ભાવ છે. આ પંદર વાળા ભાવ છે. આ પંદર, આ લીંબુ પંદર ના છે અને આ લીંબુ ભાઈ દસ ના છે. ચાલો અલગ અલગ છે ભાઈ લીંબુ પ્રમાણે. ફળપુરાના ભાઈ દસ દસ રૂપિયા છે ભાવ. આ ભાવ ત્રણસો રૂપિયા છે ભાઈ, દસ રૂપિયા. આના ભાઈ દસ રૂપિયા છે. શું છે ડુંગળીનું? દસ રૂપિયા ભાઈ છે, દસ રૂપિયા. જોઈ શકો છો મિત્રો પાલક. શું છે આપણે લીમડાનો ભાવ એ કહી દો. દસ રૂપિયા. કોથમરી છે આપણે કાકા દાદા ભાવ કહી દે છે.
મેથી સાઠ રૂપિયા કિલો છે, કોથમરી ત્રીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો.
ચાલો
દેશી ડુંગળી છે, ડુંગળી છ થી આઠ રૂપિયા જુડી.
કાંઈ ભાવ આવતા જ નથી. પંદર રૂપિયા જાતે લોકરના એકવીસ રૂપિયા.
ચાલો પંદર રૂપિયાના એકવીસ રૂપિયા ભાવ છે. ના પંદર રૂપિયા એકવીસ રૂપિયા લઈ આવો ભાઈ. લસણ પણ અહીંયા જ છે ભાઈ. લસણનું
લસણમાં સાઠ રૂપિયાથી લઈને એકસો ત્રીસ સુધીનું કિલો છે.
ચાલો ભાઈ સાઠ રૂપિયાથી લઈને એકસો ને ત્રીસ રૂપિયા.
ચાલો, આદુનું સાઠ રૂપિયા, દોઢસો રૂપિયા.
આદુ સાઠ રૂપિયા કિલો, વટોણા દોઢસો રૂપિયા કિલો, ગોલર પચાસ રૂપિયા કિલો, શેરિયા પિસ્તાલીસ રૂપિયા કિલો. મારું મોઢું લેજો પાછા.
હા હા,
કોબી પાંત્રીસ રૂપિયા કિલો.
કોબી પાંત્રીસ રૂપિયા કિલો છે ભાઈ. ચાલો,
આનું મારે શું કેવું? દસ ની જોડી.
દસની જોડી ભાઈ. ચાલો, વીસ રૂપિયા, પંદર રૂપિયા ભાવ છે ભાઈ શીકુના.
એક કિલો કાપ્યો. સફરજન છે સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. ઓલા નાશપતિ નો લેતા એ ખરાબ.
ચાલો, સો રૂપિયા
સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, સિક્સટી ફાઈવ.
ની ચાર પાલક લઈ જાઓ, દસની ચાર પાલક.
બસો ની કોથળી, બસો ની કોથળી, બસો ની કોથળી, મોસમી બસો ની કોથળી, બસો ની કોથળી, બસો ની કોથળી.
ભાઈ ભાઈ
સફરજન, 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 સફરજન.
હાલો, અઢીસો રૂપિયાનો ડબ્બો, સાત કિલો વજન.
સાત કિલો વજન અઢીસો રૂપિયા.
હાલો, કેળા બસો નું કેરેટ, કેળા બસો નું કેરેટ.
ચાલો,
ઓકે દેવાના છે, બસો વાળા છે જ તે બાપુ.
ના ના ભાઈ, અઢીસો રૂપિયા ભાવ છે, અઢીસો થી લઈને ત્રણસો રૂપિયા ભાવ છે.
ડ્રેગન, ડ્રેગન ત્રીસ રૂપિયા કિલો. ડ્રેગન,
ડ્રેગન ત્રીસ રૂપિયા કિલો.
ડ્રેગન ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો.
હાલો,
નાશપતિ, નાશપતિ ત્રીસ રૂપિયા કિલો, ખાલી ત્રીસ રૂપિયા કિલો.
હા, વી વી આપી.
વી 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 સુરાભાઈ, અહીંયા અહીંયા જમરૂખ છે.
જમરૂ પણ છે હો ભાઈ.
આ કપિલભાઈ ના જમરૂખ છે.
હા, કપિલભાઈ ના જમણું ચાલીસ રૂપિયા કિલો.
આ કપિલભાઈ.
ચાલો, વાલોર. ચાલો, આ એસી વાળી વાલોર છે ભાઈ, જોઈ શકો છો. ચાલો, તમને બીજા પણ ભાવ બતાવી. વાળી વાલોર છે અને આ સો રૂપિયા વાળી વાલોર છે, અલગ અલગ છે.
ભીંડો એ પાંત્રીસ ના કિલો ભીંડો.
ચાલો ભાઈ, એસી રૂપિયા ભાવ છે ભાઈ ગુવારના, હોલસેલ ભાવ એસી રૂપિયા. જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ગાયગા કરી નાખો સબસ્ક્રાઈબ. શનિ રવિમાં લગભગ આપણે ભાવ બતાવીશું, કરી નાખો સબસ્ક્રાઈબ. રૂપિયા આખું લઈ જવાનું. પચાસ રૂપિયા ભાવ છે હોલસેલ ભાવ કિલોના. ભાવ પંદર રૂપિયા કિલોના ભાવ છે. કોબી લઈ જાઓ, પંદર રૂપિયા ભાવ ભાઈ, લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. સબસ્ક્રાઈબ પણ કરી દેજો ભાઈ, શેર પણ કરતા રહેજો. ટિંડોરા પણ લઈ જાઓ, પાંત્રીસ રૂપિયા હોલસેલ ભાવ, પાંત્રીસ રૂપિયા છે, જોઈ શકો છો. હા વકલભાઈ બેતાલીસ રૂપિયામાં વેચવાનું ભાઈ. ચાલો ભાઈ, ખેડૂત મિત્રો છે ભાઈ.
મેન આમ જો ખેડૂત છે આમ.
મોટા ખેડૂત છે હો ભાઈ. ભાઈ ઊંચા ઊંચા ભાઈ આપણે પિસ્તાળીસ રૂપિયા સુધીના ગયા છે.
ઓલા ખેડૂત છે ને પૂછ લે હું ભાવ ગયો એમ તમારે.
ચાલો આપણે મિત્રો ખેડૂત મિત્રોને પણ પૂછી લેવી ભાઈ ઓરિજિનલ ભાવ છે. પિસ્તાલીસ સુધીનો ભાવ છે, અલગ અલગ છે ભાઈ. વિડીયોના લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. ચાલો ભાઈ, ભાઈ ઓછામાં ઓછી ભાઈ પિસ્તાલીસમાં ગઈ છે આ ભાઈની. કેટલામાં ગઈ? પિસ્તાલીસમાં? પિસ્તાલીસમાં ગઈ છે એ ખેડૂતની ભાઈ, પિસ્તાલીસ સુધીની ગઈ છે ઓછામાં ઓછી સિંગ. ચાલો મિત્રો, તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. ચાલો મળીએ હવે નવા વીડિયો સાથે. ચાલો, જય માતાજી.